અને બહુ મજા આવે છે. તો ધાંગધ્રાના મેળામાં આપણે અત્યારે આવી ગયા છીએ. મોટો લોકમેળો છે ધાંગધ્રાનો અહીંયાનો, અને મને તો બહુ મજા આવવાની છે ધાંગધ્રાના મેળામાં. અને હું તમને
100 રૂપિયાના બે ટુવાલ, 100 રૂપિયાના.
કે નવી નવી રાઈડો પણ આવી છે, ઘણી બધી નવી નવી રાઈડો છે. તો આપણેથી જલ્દીથી જલ્દી જોઈશું આપણે આપણા ધાંગધ્રાનો મેળો. અને ઘણી બધી નવી નવી રાઈડો આવી છે દર વખતે કરતાં, અને એકદમ સરખી રીતનો મેળો જામવાનો છે. તો આપણે જલ્દીથી જલ્દી ધાંગધ્રાના મેળા અંદર આપણે જોવી કે ક્યારે આપણે સરખી રીતે એકદમ જોવી. અને મને તો અત્યારે બહુ મજા આવવાની છે કે ધાંગધ્રાનો મેળો કેવો ભરાય છે. તો આપણે તો જોવો છે હવે. તો જલ્દીથી આપણે મળી પહેલાં તો ધાંગધ્રા મેળાની અંદર પ્રવેશ. અને મને તો એ પણ એવું લાગશે કે એક ટિકિટના ઘણા બધા હશે. તો જલ્દીથી આપણે પહેલાં તો ધાંગધ્રા કે કેટલા મેળા એટલે કેટલું હોય છે. આ એક ચોકડી છે અને જલ્દી આપણે જોવી કે હવે એક ટિકિટના કેટલા રૂપિયા. તો જલ્દીથી જલ્દી આપણે હવે મેળાના અંદર પ્રવેશ કરી જઈએ. જો કે હવે આપણે મેળાના અંદર ફૂલ પ્રવેશ કરી લીધો છે. આજુબાજુમાં નાના નાના મોટા મોટા વેપાર થાય છે, પણ હવે આપણે અંદર આવી ગયા છીએ એટલે બહુ મજા આવવાની છે મને પણ. અને અવાજ પણ એટલો છે. તો જલ્દીથી પહેલાં તો આપણે અંદર જઈ પછી જોવી કવી નવી નવી રાઈડો આવી છે અને કેટલી. તેના પહેલાં તમે મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારથી જ એવું લાગે છે કે મજા આવવાની છે. હું તો બહુ એક્સાઇટેડ છું, તમે જોઈ શકો છો. તો ચાલો હવે મળીએ આપણે આપણા અંદર મેળામાં. ના લાગવું જોઈએ. અને એકદમ પાછળ છે આપણી એક મોટું જંગલ અને હવે આગળ પણ છે એકદમ જંગલ. જલ્દીથી આપણે સીતામાના મંદિરે પહેલાં તો આપણે પગે લાગવા જઈએ, પછી આપણે મેળામાં બધી રાઈડમાં બેસીશું, જેની તમને મુલાકાત કરાવીશ. ગયા છે ટીપી, તમે જોઈ શકો છો મોટું અંદર પ્રવેશ છે કે ગમે કોઈના છોકરું ગમે એ વસ્તુ કોઈની આવે છે તો તમે જલ્દીથી અહીંયા આવીને લઈ જાઓ. તો ચાલો હવે આપણે ફાઇનલી એકદમ અંદર આવી ગયા છીએ. હું તમને દેખાડું હવે માતાજીનું પેલા મંદિર અને પછી આપણે કરી બધી બધી મુલાકાતો. ચાલો આગળ છીએ મહાદેવના મંદિરે. જલ્દીથી પેલા મહાદેવના દર્શન કરી લઉં. તો આપણી પાછળ છે આપણો એક્ઝેક્ટ મેળો, એટલે કે ધાંગધ્રાનો લોક મેળો અહીંયા પણ છે. ગીત પણ એટલા જોર જોરથી વાગે છે. તો જલ્દીથી આપણે પેલા અંદર જગ્યાએ દર્શન કરી લઈએ. હવે આપણે વધારે લઈ છીએ પ્રદક્ષિણા. ચાલો મળીએ આપણે. તો હવે આપણે મહાદેવના મંદિર પ્રવેશ કરી લઈએ છીએ મેળામાં. આપણે મેળામાં હવે એક્ઝેક્ટલી આવી ગયા છીએ અને આપણા પાછળ છે ધાંગધ્રાનો મેળો. જલ્દીથી આપણે પહેલાં નક્કી કરી કે આપણે પહેલાં કઈ રાઈડમાં બેસું. તો અત્યારે આપણે આવી ગયા છીએ લોકમેળાની વચ્ચે અને આપણે અત્યારે નક્કી કરવાનું છે કે આપણે કઈ રાઈડમાં પહેલાં બેસું. અને અત્યારે આજ તો દિવસે તો બહુ ભીડ ન હોય, કારણ કે આજના દિવસે તો રવિવારનો છે અને કાલ છે લોકમેળો.
તો આપણે હજી તો મેળામાં પ્રવેશ પણ નથી, સરખી રીતે નથી કર્યા અને ગોલાના ગીત પણ વાગવાનું. ચાલો આપણે મળીએ હવે આપણે આગળના શૂટમાં જલ્દીથી. તો પહેલાં આપણે કંઈક અલગ કરશી. ચાલો કરીએ આપણે કંઈક અલગ. પછી રાઈડમાં બેસીશું. પહેલાં તો આપણે શ્રી શીતળામાના દર્શન કરી આવી, પછી આપણે બેસીશું રાઈડમાં. અને ઘણી બધી અલગ અલગ રાઈડ છે અને એક ચકડોળ 5 5 6 6 એવી રીતે છે. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરવા જ પડશે, પછી આપણે આપણો મેળો ઉજવશી. અને અહીંથી બહુ આઘું નથી થતું. પહેલાં તો અમને મળ્યું નહીં કે ક્યાં છે. અહીંથી સીધું જઈને આમ ગેટ પાસે વળવાનું, ત્યાં આવશે શીતળામાનું મંદિર. અને શીતળામાના મંદિરને પગે લાગીને આપણે જલ્દીથી બેસશું આપણી એકાદી રાઈડમાં નવી. ચાલો જલ્દી બેસી છીએ શીતળામાના મંદિરે દર્શન કરવા. તો આપણે અત્યારે શીતળામાના મંદિરે દર્શન કરશી અને આ છે આપણો મેન મંદિર, એટલે કે જલ્દીથી આપણે પહેલાં શીતળામાના દર્શન કરી લઈએ. આટલી બધી ભીડ છે અહીંયા. ચાલો હવે આપણે કરીએ દર્શન, નારિયેળ લઈ. ચાલો આપણે દર્શન કરી લઈએ મંદિર શ્રી શીતળામાના. અહીંથી આખો થાય છે 1 કિલોમીટર મેળો અને 1 કિલોમીટર હાલીને આવે છીએ અને વચ્ચે આવી ગયું હતું ફાટક, અને ફાટકમાં અમે રેલ જોઈ, રેલગાડી હતી. તો આપણે અત્યારે પ્રવેશ કરી રહ્યા છીએ સીતામાના મંદિરના અંદર. કરીને જઈ રહ્યા છીએ મેળામાં. તો ચાલો હવે જલ્દીથી આપણે મેળામાં જઈએ જઈને પહેલાં ફાટક બંધ થઈ જાય અને આપણે જલ્દીથી જલ્દી મેળામાં જઈશું અને એકાદી રાઈડમાં બેસીશું. આપણે નક્કી કરશું કયા રાઈડમાં બેસવાનું છે. ચાલો જઈ જલ્દીથી જલ્દી આપણા મેળામાં.
હાલો મિત્રો, હોડકામાં બેસવા. ત્યાં છે હોડકામાં. આપણું હોડકું થઈ ગયું છે ચાલુ. હવે મિત્રો, તમે પણ ધ્રાંગધ્રાની મોજ માણવા જલ્દી ધ્રાંગધ્રાના મેળામાં. તો આપણું હોડકું થઈ ગયું છે હવે ચાલુ ફરવા લાગ્યું છે. એકદમ મજા આવવાની છે. જલ્દી છે, હવે આપણું હોડકું ચાલુ થઈ ગઈ છે અને મને તો પહેલી વારનો અવળો અનુભવ છે. તો ચાલો ચાલી આપણે આગળ. તો મિત્રો, આપણું હોડકું થઈ ગયું છે ચાલુ. હોડકામાં બેસી ગયા. મને તો બહુ મજા આવી. બીક પણ પેલા પેલા લાગી, પછી ન લાગી. તો ચાલો હવે આપણે બીજી એકાદ રાઈડમાં બેસી.
मंगाया है आप लोगों की सेवा में। वाह भाई वाह, देखो टिकट वाले भाई जई नाखो। टिकट 50 રૂપિયા, જઈ નાખો, જઈ નાખો, જઈ નાખો. હરી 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 હરી. કમાલ હે કમાલ. પાંચ ટિકિટ, પાંચ ટિકિટ, 50 રૂપિયા, 50 રૂપિયા. ટિકિટ પાંચ ટિકિટ. આ બાજુ છોકરી વાલા મોત ના ધુઆ और छोटे
તો મિત્રો, બધા માણસો હવે ગોઠવી ગયા છે અને મોતનો કૂવો હવે ચાલુ થાય છે. મિત્રો, થોડીક વારમાં ચાલુ થાય છે અને બધા માણસ સરખી રીતે હવે ગોઠવાઈ ગયા છે. તો હવે મોતનો ગરો શરૂ થાય છે.
ટિકિટ 5 50 રૂપિયા, 50 રૂપિયા. बढ़िया का बोलो. मेरा मोबाइल कहाँ है हमारा?
અહીંથી ગન લોટ લઈએ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.